બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના પડઘા ડાંગ અને તાપી જિલ્લામાં જોવા મળ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, ત્યારે આ અત્યાચારના વિરુદ્ધમાં ડાંગ જિલ્લા માનવ અધિકાર હિતરક્ષા સમિતિ દ્વારા ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ તાપી જિલ્લા માનવ અધિકાર હિતરક્ષા સમિતિ દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તથા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે ડાંગ અને તાપી જિલ્લા માનવ અધિકાર હિતરક્ષા સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલાને લઈને ડાંગ અને તાપી જિલ્લા માનવ અધિકાર હિતરક્ષા સમિતિના કાર્યકર્તાઓએ શું કહ્યું અને શું રજૂઆત કરી તે જોઈએ.
બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ રોકવામાં આવે અને નિર્દોષ સંતો અને હિન્દુઓને જે હેરાન કરવામાં આવે છે, ખોટા ખોટા કેસો કરી અને જેલમાં નાખી દીધા છે, એને મુક્ત કરવામાં આવે. કારણ કે હિન્દુ પ્રજા શાંતિપ્રિય પ્રજા છે. કોઈ દિવસ એણે વિસ્તારવાદ કે અશાંતિમાં ક્યાંય ભૂમિકા ભજવી નથી. અને આવા જ્યારે નિર્દોષ સંતો, જે લોકોએ રોજાની અંદર ત્યાંના મુસ્લિમ ભાઈઓને જમાડ્યા છે, ત્યાંની પ્રજાને વિકાસ માટે જે સંતો પોતાનો ભોગ આપી રહ્યા છે, એને જેલમાં પૂરી અને ખોટી ખોટી કલમો લગાડવામાં આવી છે. એટલે આજે ડાંગની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર બધા ભાઈઓ બહેનો એકત્ર થઈ અને આજે કલેક્ટર શ્રી ડાંગ એમને આવેદન આપ્યું છે કે જે પ્રકારના બાંગ્લાદેશમાં અત્યાચાર થાય છે, હિન્દુ સંતો અને અલ્પસંખ્યકો ઉપર જે પ્રકારના ખોટા ખોટા કેસો કરવામાં આવે છે એ પાછા ખેંચવામાં આવે અને શાંતિપૂર્ણ રીતે આખો જે કાર્યક્રમ છે એ ત્યાં આગળ એ ચલાવવામાં આવે એવી વિનંતી માટે આજે ડાંગના પ્રજાજનોએ અહીંયા મૌન રેલી કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. રામ રામ.
मेरा नाम रोहिणी नंदन दास है। मैं हरे कृष्णा मूवमेंट सूरत से हूँ। सो हम देख रहे हैं कि काफ़ी समय से बांग्लादेश में हिंदुओं पर काफ़ी अत्याचार हो रहा है, तो हम बांग्लादेश सरकार को रिक्वेस्ट करते हैं कि हिंदू जो है वो शांति के प्रतीक है, तो हम उनसे रिक्वेस्ट करेंगे कि जो प्रभु जी को उन्होंने गिरफ्तार किया है उनको रिलीज़ करें, ताकि दोनों देशों के हिंदुओं में सभ्यता बनी रहे।
બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે ત્યાંના ધર્માંધ લોકોએ હટાવીને એક ધર્માંધ સરકાર ત્યાં આવી ગઈ છે. એ સરકાર આવ્યા પછી બાંગ્લાદેશના હિન્દુઓ તથા બીજા અલ્પસંખ્યક ઈસાઈ હોય, યહૂદી હોય, અન્ય બધા જ સમુદાયો પર અમાનુષ અત્યાચાર થાય છે. અમે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓ સાથે અડીખમ ઊભા છીએ. એમને આશ્વાસન આપીએ છીએ કે અમે તમારા માટે લડવા તૈયાર છીએ. બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચાર બંધ થાય, ત્યાંના મંદિરોને સુરક્ષા પૂરી પાડે, ત્યાંના સંતોને જે ગેરકાનૂની રીતે અટકાયત કરી છે એમને મુક્ત કરવામાં આવે. એના લીધે આજે અમે ભારત સરકાર એના પર દબાણ કરે એના માટે ભારતના હિન્દુઓ અને ખાસ કરીને તાપી જિલ્લાના તાપી હિન્દુ રક્ષા સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપ શ્રી રાષ્ટ્રપતિ દ્વારા બાંગ્લાદેશ સરકારને સૂચિત અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આ આવેદન આપી રહ્યા છે. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનના પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર અત્યાચાર કરી પૂજ્ય સંતશ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે. આ કૃત્ય પણ અમાનવીય અને નિંદનીય છે. અમે આપ પાસેથી નીચેની માગણીઓ કરીએ છીએ. પૂજનીય સંત શ્રી ચિન્મયાનંદ દાસજીને તાત્કાલિક મુક્ત કરવા માટે ભારત સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા માટે પ્રયાસ કરવામાં આવે. પીડિતોને ન્યાય આપવા માટે ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. હિન્દુઓના ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવામાં આવે. અત્યાચારોને રોકવા માટે કાયદા અને સુવ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવામાં આવે. અમે આશા રાખીએ છીએ કે આપ અમારી આ માગણીઓને ગંભીરતાથી લઈને યોગ્ય પગલાં ભરશો. હિન્દુ હિત રક્ષા સમિતિ, તાપી.